સમાચારમાં આગળ વાત કરીએ બાલાસિનોરની, તો બાલાસિનોર નગરના વિવિધ યુવક મંડળો દ્વારા આજ રોજ ઢોલ નગારા અને ડીજેના તાલે ગણપતિ બાપા મોર્યાના નારા સાથે ગણપતિ બાપાની મૂર્તિને બાલાસિનોર નગરપાલિકાના સુદર્શન તળાવ ખાતે વિસર્જન કરવામાં આવી હતી. ત્યારે બાલાસિનોર ખાતે યોજાયેલ ગણેશ વિસર્જન શોભાયાત્રામાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મહીસાગર જિલ્લા પોલીસ તંત્ર દ્વારા જીજે ચાવડા નાયબ પોલીસ અધિક્ષક મહીસાગર, ડીવાયએસપી, પોલીસ સબ ઇન્સ્પેક્ટર જિલ્લાના traffic striking staff fast Balasinor P I R D ભરવાડના સાત પીએસઆઈ અને સ્થાનિક પોલીસ પાંત્રીસ, જીઆરડીના અઠ્યાવીસ, હોમગાર્ડના નેવું અને પોલીસ સ્ટાફ ટોટલ બારનો જે સાડત્રીસ અને એસઆરપીના પાંચ અને બોડી કેમેરા સાત જવાનો આ બાલાસિનોર ગણપતિ વિસર્જનના હાજર રહ્યા હતા.